હેલો યુટ્યુબ ફેમિલી, ફરી એક નવા વિડીયો અને વ્લોગમાં સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, જે સમય જે દિવસની આપણે રાહ જોતા હતા એ ફાઇનલી આવી ગઈ છે. આજે છે અષાઢી બીજ મિત્રો, અને માં અમરધામ આશ્રમ ડેડાણ મિત્રો મહામેળો, મહામેળો કયો કે અષાઢી બીજનો મેળો મિત્રો. સરસ મજાનું માનવ મેરામણ મિત્રો ચાડીકા ઉપર ને મેળામાં જો ઉમટી પડ્યું છે સરસ મજાનું. અને મિત્રો આપણે મેળાનું આપણે લેશું, પછી શું કહેવાય રસોડાનું લેશું, યજ્ઞશાળાનું લેશું મિત્રો, અને મંદિરના દર્શન કરાવીને મેળાનું મિત્રો સવારમાં તમને મેળો ને રાત્રિનો આપણો બીજો ભાગ રહે. તો પેલા આપણે જઈએ મેળામાં, પછી ત્યાર પછી આપણે યજ્ઞશાળામાં, ત્યાર પછી જમણવાર બતાવું ને રસોડું બતાવું મિત્રો. સ્ટેપ બાય સ્ટેપ આપણે વિડીયોમાં બન્યા રહેજો. તમામ અપડેટ દેતો રહું છું આપણી ઇન્સ્ટાગ્રામ Gadu vlog અને જેપી ચૌહાણ મિત્રો, બંનેમાં મળતી રહેશે અપડેટ. અને મિત્રો ચેનલમાં પહેલી વખત હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો, કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. પેલી રાઈડ જેમાં નાના નાના બાળકો ભૂલકાઓને બેહવાનું છે અને બાજુમાં છે હોડી મિત્રો, સરસ મજાની જો. અને સરસ મજાની મ્યુઝિક બહુ આવે છે તો કોપીરાઇટ લાગી જશે. જો આ છે હોડી મિત્રો, આપણે નથી બેહવાનું કેમ કે આપણે બહુ બી હોડીમાં. હું જો અલગ અલગ બધી ઘણી બધી રાઈડો છે. તો ઓલી રાઈડ ચાલુ થવાની, જો અલગ અલગ રાઈડો છે બધી. અને માનવ મેરામણ ઉમટી ગયું છે. તો સવારનો મેળો જામી ગયો છે જો સરસ મજાનો. અને પાછળ તમે જોવો છો માનવ મેરામણ ઉમટી પડ્યું છે મેળામાં. બતાવો જયદીપભાઈ, આમ રાઈડ બતાવો બધી. તો મિત્રો માનવ મેરામણ ઉમટી પડ્યું છે અને સરસ મજાની તૈયારીઓ જો. અને રાત્રિનો નજારો કાંક જોવા લાયક જોવા લાયક જ હશે. અને આમ બતાવો રસોડું, ત્યાં મિત્રો યજ્ઞશાળા છે અને યજ્ઞશાળાની પણ આપણે હમણાં જ મુલાકાત લઈ થોડાક સમય. તો મિત્રો આપણા વ્લોગમાં દાદા ભાઈ વ્લોગમાં હારે શૂટિંગ કરવામાં હોય અમારા મિત્ર છે વિવેકભાઈ. અને મેળામાં આવી જાવ મેળામાં. જો અમે રાઈડ ચાલુ થઈ ગઈ. તો મેળામાં માણસો આવે છે બધા. અને જો અહીંયા રેલગાડી છે, બાળકો માટે સરસ સરસ મજાની રાઈડો ગોઠવેલી છે. જો આગળ આપણે ઉપર જઈને તમને સરસ મજાનો નજારો બતાવું. પેલા જોયો જો નાના બાળકો માટે સરસ મજાની રાઈડો છે. જો જો આ સરસ મજાની રેલગાડી છે. જો અહીંયા છે રાઈડ. જો લાઈવ કેક પણ મળે છે. તો અહીંયા પાન મળે છે સરસ મજાનું. તો અલગ અલગ રમકડાની દુકાનો બધી આવી છે. તો રાજા બની જાઓ, રાજા બની જા પણ. હા એમ, હા. તો મિત્રો સરસ મજાનું બાપુએ રક્તદાનનું પણ આયોજન કર્યું છે. બાંભણિયા બ્લડ બેંક છે, બે હજાર ચોવીસમાં પણ આ બ્લડ બેંક હતી અને જે કોઈ રક્તદાન કરે છે એને સરસ મજાની ગિફ્ટ પણ દેવામાં આવે છે. ચાલો મારી હારે જો અહીંયા તમામ વસ્તુ રાખેલી છે અને સર્ટિફિકેટ પણ દેવામાં આવે છે. મિત્રો સર્ટિફિકેટ બતાવો દીદી. સર્ટિફિકેટ પણ દેવામાં આવે છે બાંભણિયા બ્લડ બ્લડ બેંક અને આ ગિફ્ટ દેવામાં આવે છે. પાણીનું કુલર દેવામાં આવે છે ગિફ્ટમાં અને જો અહીંયા દે છે બધા બ્લડ અલગ અલગ, આ ગિફ્ટ દે છે સરસ મજાનું. તો મિત્રો જો અહીંયા બાપા સીતારામ સેવા મંડળ તરીકે છે વાપળિયા, વાપળિયા ગામથી ભક્તો આવે છે. તો સેવામાં અલગ અલગ મંડળો છે અને જો સામે છે ખેરા ગામનું ગ્રુપ છે અને અલગ અલગ ગ્રુપ છે બધા. અને આ બધા જે છે ને અમુક સેવાભાવી છે અને અમુક ભક્તો છે. અને મિત્રો સેવામાં ઘણા બહુ જ માણસો આવ્યા છે. આ બધા સેવામાં આવે છે. તો રસોડા તરફ જઈએ. તો દૂર દૂર ગામડામાંથી જો આ બહેનો બધા ડીશ સાફ કરે છે ને સેવામાં મંડળ આવ્યા છે. જો
બાપુને ડ્રાઈવર ને
સો અમારે આ મિત્રો છે બધા જે સેવામાં હાજર હાજર હોય કોઈ પણ ટાઈમ ચોવીસ કલાક કેમ. અને વાહન પાર્કિંગ છે. અને જો ધૂન ગાય છે સરસ મજાની. જો અહીંયા ધૂન હાલે છે અને બાળકો સામે હિંચકા ખાય છે બધાય અને ઉપરનો માનવ મેરામણ ઉમટી પડ્યું. મિત્રો જો યજ્ઞશાળામાં માનવ મેરામણ જો આ બધી સેવાભાવી મંડળ વાળા બહેનો છે અને અલગ અલગ ભક્તો છે બધા.
વર્ષના જે પાપો છે ને એ પાપનો નાશ કરવા માટે આપણે યજ્ઞ કરી, વિશ્વનું કલ્યાણ કરવા માટે આપણે યજ્ઞ કરી.
જો સરસ મજાનું આયોજન છે અને રાત્રે ભવ્ય સંતવાણીનું છે.
હમણાં વિમાન પ્લેન ક્રોસ થયું, એ આપણા ભારતીય જનતા હતા, આપણા ભારતીય બધા હતા, આપણા ઇન્ડિયન હતા.
જો અને આની પર રસોડું છે, રસોડા તરફ તમે જઈ હાલો.
તો આપણે એની આ સત્ય મારીને અમર ના હોય એ વળી શકે, બાકી કોઈની તાકાત નથી બાપા.
મિત્રો આ યજ્ઞશાળા છે. તો યજ્ઞશાળામાં જો
આપણે બે કલાક સેવા કરી કે બાપુ હવે હું ઘેરે જાઉં.
એકસો ને આઠ પાટલા છે મિત્રો.
પ્રાર્થના કરી, હે Ramapir, અમર મારું ભવિષ્ય છે, ભારતનું નહીં વિશ્વનું એક ઘરેણું છે, વિશ્વનું કલ્યાણ છે. હું કોઈ પ્રશંસા નથી કરતો, એમ કહું છું, બધાય નહીં પણ આમાંથી એક બેન અમરમાં બને અને આવા સંતોની સેવા કરે.
પણ હવે સવારથી ચાલુ થઈ ગઈ છે.
કાંઈ નથી પણ અભિમાન તો જરાય નથી.
જો અહીંયા પ્રસાદ પણ ચાલુ થઈ ગઈ છે.
નાના છોકરાને કે કેમ છો બેટા, નાના બેનને કે કેમ છો બેટા, આને સંત કહેવાય ભાઈ, આને સંતની સેવા કહેવાય.
તો સરસ મજાની. આ અમારા મિત્ર છે. જો શું કે છો?
કારણ જેને મને આવા ભગવાનની મુદ્રો બનાવ્યો.
માનવ મેળામાં ફૂલ છે, પાર્કિંગ એ ફૂલ થઈ ગયું છે અને માનવ મેળામણે ઘણું ઊંચું છે.
સંત સેવક અને ગુરુની એક વાત કરું, ગુરુને શિષ્ય કોને કહેવાય?
હવન યજ્ઞ ચાલુ છે. જૈન બાપુના સાનિધ્યમાં ડેડાણ, તાલુકો ખાંભા, જિલ્લો અમરેલી.
જો ભાઈ, હું સત્ય વાત કહું છું, ખોટું ના લગાડતા. જ્ઞાનની સાથે ગમત, જ્ઞાન ક્યારે ઉતરે?
આ તરફ અલગ અલગ ગામડેથી ગ્રુપ આવ્યા છે બધા, દૂર દૂરથી બધા.
જ્ઞાન આપણને ક્યારે ઉતરે? સાથે ગમત કર્યો, પેલા જ્ઞાન બતાવું પછી ગમત કરીશ.
કયા ગામથી છે ભાઈ?
ગુરુ અને શિષ્ય કોને કહેવાય?
નીપ, નીપ ગામથી આવ્યા છે. નીપ થી એમ નીપ ગામથી આવ્યા છે મિત્રો.
ગુરુનું શું વસ્ત્ર ગુરુનું કર્મ અને શિષ્યનું કર્મ.
જો આ પ્રસાદી પણ ચાલુ થઈ ગઈ છે.
તો પેલા શિષ્યનું કર્મ એ છે જે કોઈને ગુરુ ધારણ બીજું સવાર સાંજે રોટો હતી, નાની એવી છોકરી હતી, છોકરીને ગુરુ ને શિષ્ય બે હુતા.
દાદા પ્રસાદી લે છે. જો વાળા દાદા મહેતા માંથી દાદા અને તમામ જો અમારે સેવા આપે છે મિત્રો બધા. જો દાદા જો હા
ગુરુજી બીજું કીધું, એ શિષ્ય હવે લાઈટ બંધ કરી દે એટલે આપણે હોઈ જાય. બધાને લેવાના છે. બોલ શ્રી બરાબરના હે રાણી.
રસોડામાં પહોંચી ગયા છે ને જો અહીંયા બકાલું મોળાય છે, બટેટા ને એવું. જો માતાઓ બહેનો જો દૂર દૂરથી અને ધમધમતું રસોડું ચાલુ છે. મિત્રો અહીંયા લાઈવ ઢોકળા બની ગયા છે અને સરસ મજાનું રસોડું તૈયાર છે.
પણ અત્યારે આગાહી વરસાદ છે, એમાં કોઈ પ્રકારની જનતા છે.
જો બસ હવે
આ યજ્ઞનું ફળ તમને મળશે, મળશે અને મળશે.
અહીંયા આ કામ ચાલુ છે મિત્રો. જો સેવાનું રસોડું સખત ચાલુ છે.
આ મારા સો ટકા તમને ગેરંટી છે. પણ આપણે પણ કાંઈક કરવું જોઈએ.
આ અમારા બીજલ દાદા પૂરી તળો હેબરા.
આ મહંત છે, રાતને દી હુતા નથી અને બધું એ કરે છે અને આની સેવા કરવા વાળા બાળકદાસ બાપુ એને પણ રાતની ભેગા કરી અને અભિમાન નથી કરતો, પણ એ કે તમારા નાનો અવતાર છે.
મિત્રો રસોડામાં આપણે પહોંચી ગયા છીએ અને જો મંડળોમાંથી અલગ અલગ બહેનો આવી ગઈ છે અને લાઈવ રોટલીનું કામકાજ ચાલુ છે.
અમર ભાઈએ સંસારનું ત્યાગ કરી અને જેવી દાસ બાપુ હારે અમરની જ્યોત પ્રગટાવી.
જો સરસ મજાનું અહીંયા પ્રસાદનું જો ઠેપલા પડે છે, અલગ અલગ પ્રસાદી છે, અહીંયા બુંદી છે મિત્રો.
તો આવા મેઘને એકવાર જાગૃતિ ગુજરાતી બતાવો કે ભાઈને જે વધારવા માટે એક.
અને રસોડું ચાલુ છે ધમધમતું. અને આપણે હવે તમને યજ્ઞશાળાના દર્શન કરાવો. મિત્રો જો આ રોટલીનો જે લોટ છે અને પ્રસાદની તમામ સામગ્રી આવી ગઈ છે અને રસોડું બસ ટૂંક જ સમયમાં શરૂ થવાનું છે. અને આ પ્રસાદ છે, જો આ પ્રસાદ છે જે બાપુએ હમણાં આપણને કર્યું જો. અને અહીંયા ચાલુ થઈ ગઈ છે, ગાંઠિયા છે, ગાંઠિયા બનાવવાનું શરૂ થઈ ગયું છે. જો
તો એ વસાળે વસાળે ગઠોડા થાય છે ને, એ વસાળે ગઠોડા થવા ન જોઈએ.
આ સેવાભાવી મિત્રો છે, દૂર દૂર ગામથી મિત્રો તમામ ભાઈઓ જો સેવા દેવા પણ આવેલા છે. જો દાદા કયા ગામથી આવ્યા તમે? બોટાદ. દાદા ઠેઠ બોટાદથી સેવામાં આવ્યા છે. તમે ભાઈ? લાઠી. હા ભાઈ લાઠીથી. તમે દાદા? બોટાદ. દાદા તમે?
બોટાદ.
બોટાદથી, લાઠીથી, દૂર દૂરથી. ક્યાંથી દાદા?
ભાડેર ભાડેર.
ભાડેર. દૂર દૂરથી માણસો સેવામાં આવ્યા છે અને ઘણા ખરા ગ્રુપ પણ આવેલા છે. અને જો અહીંયા રસોડું ચાલુ થઈ ગયું છે. હા,
અમારા આ ભાઈનું લઈ લો યાર, સ્ટેટસનું.
દાદાનું કેટરસ છે. અને કયા ગામથી દાદા?
તાલુકો ગઢડા, હરિપર.
હરિપર.
હા, જિલ્લો બોટાદ.
હા, દાદાનું કેટરસ છે.
ગઢડા સ્વામીનું વલ્લભભાઈ નામ પ્રજાપતિ.
હા જો, અને ચૂલું છે અને અહીંયા તવો પણ છે. જો અત્યારે પણ શું કે ઘણા માણસો બહેનો જો. અને જમણવાર શરૂ થઈ ગયું છે, ભોજનની તૈયારી પણ ચાલુ થઈ ગઈ છે. જો તો મિત્રો બપોરના સાડા બાર જેવું થઈ ગયું છે અને પ્રસાદી જો શ્રદ્ધાળુ પ્રસાદી લેવા મળ્યા છે સારી તરફ જો. અને અમારે અજયભાઈ બધા તે બધા જો પ્રસાદી લેવા અમે ઉભા રહી ગયા છે અમારે.
કનક કમલ મહાલા.